Valsad જિલ્લાના ધરમપુરથી પસાર થતો નેશનલ હાઈવે છપ્પન બિસ્માર હોવાથી ફરી એકવાર વિવાદ વકર્યો છે. ધરમપુરથી વાંસદાને જોડતા નેશનલ હાઈવે છપ્પન અત્યંત બિસ્માર હોવાથી દસથી વધુ ગામના લોકોને હાલાકી પડી રહી છે. લોકો એટલા ત્રાસી ગયા કે વિરોધની ચીમકી ઉચ્ચારી. ધરમપુરમાં ત્રણ દિવસનું ચિંતન શિબિર કાર્યક્રમ સત્યાવીસ તારીખથી શરૂ થઈ રહ્યું છે, જેને લઈને જે માર્ગોથી નેતાઓ આવવાના હોય એટલો જ માર્ગ બનાવવામાં આવ્યો છે અને હવે વિવાદ વધુ વકર્યો. હાલ તો ચોવીસ કલાકમાં રસ્તો ન બને તો સત્યાવીસ તારીખે ધરમપુર ખાતે ચક્કાજામ કરી લોકો વિરોધ નોંધાવશે. આદિવાસી સમાજે ચીમકી ઉચ્ચારી છે.
નેશનલ હાઈવે ઓથોરિટી ફક્ત અને ફક્ત જે રસ્તે મંત્રીઓ કે રાજનેતાઓ જવાના હોય એટલો જ રસ્તો બનાવે છે. થોડા સમય પહેલા માલનપાડા ખાતે એક સાઈડનો રસ્તો બનાવ્યો અને બીજો છોડી દીધો હતો. બસ આજ એમની પરિસ્થિતિ છે. એ ફક્ત મને એવું લાગે છે કે પ્રજાના ટેક્સના પૈસે ફક્ત ખુરશીમાં બેસી અને એસીની હવા ખાય છે.
આપણા સાંસદ કહેવામાં આવે છે કે લોક લાડીલા, બરાબર છે, તમે ઉપમા આપીને સંબોધન કરો છો, પણ એ લોક લાડીલા સાંસદ અહીંયા જે દિવસે ખાડો પૂરીને પ્રોમિસ આપીને ગયા હતા કે આપણે આ રસ્તો તાત્કાલિક ધોરણે બનાવી આપશું, પણ આજ સુધી એ તાત્કાલિકનો સમય આવ્યો નથી. અમારી માંગ એ છે કે આ રસ્તો તમે એવી રીતે બનાવો કે બીજી વાર અમારે આંદોલન કે આમાં ખાડા ના પડે, એ અમારી રજૂઆત છે. અને બીજું કે અમારે વારંવાર તમને તંત્રને જગાવવાની શું જરૂર છે? તમારે હાઈવે ઓથોરિટીની ગાડી તો વારંવાર દિવસમાં પાંચ આટા મારે જ છે, તો એ શું રિપોર્ટિંગ કરે છે અને શું ઉપર રિપોર્ટ આપે છે એ બી જાણવા જેવું છે.
રાતના રાતોરાત જો સાંસદ શ્રી ધવલભાઈ, ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ રાતોરાત આવીને જે સામે બોલી ગયેલા હતા કે આઠ દિવસની અંદર આ રસ્તો ચાલુ કરાવશું અમે, આ રસ્તો ચાલુ તો ના થયો. હવે દિવાળી પૂરી થઈ ગઈ ને આજે હાલની પરિસ્થિતિ તમે જે જોઈ રહ્યા છે એ પરિસ્થિતિને એમ જોવા લાગે છે કે સતત આદિવાસી વિસ્તારનો આ લોકો અન્યાય કરી રહ્યા છે. અમારા લોકોના જે આદિવાસી વિસ્તારના કોણીએ ગોળ ચોપડી રહ્યા હોય આ નેતા લોકો, એવું અમને લાગે છે.